Vadodara Bharuch national highway અડતાલીસ પર આવેલ કરજણ પાસે ભરથાણા ટોલ પ્લાઝા પર જીજે સિક્સ કરજણના લોકોને ટોલમાંથી મુક્તિની માંગણી કરવામાં આવી હતી અને આત્મવિલોપનની ચીમકી પણ અપાઈ હતી. સમગ્ર મામલે પોલીસ દ્વારા આંદોલનકારીઓની અટકાયત કરી હતી. સાત દિવસ અગાઉ કરજણ કોંગ્રેસના પૂર્વ પ્રમુખ પિન્ટુ પટેલ સહિત કરજણ શહેર ગામડાઓના એકવીસ લોકોએ કરજણ નાયબ કલેક્ટરને એકવીસ લોકોએ ભરથાણા ટોલનાકા પાસે આત્મવિલોપન કરવા લેખિત મૌખિતમાં જાણ કરી હતી. કરજણ પોલીસે કોંગ્રેસ કરજણ પૂર્વ પ્રમુખ પિન્ટુ પટેલ સહિત પાંચની અટકાયત કરી હતી. નેશનલ હાઈવે નંબર અડતાલીસ ધાવટ ચોકડી ખાતે એકત્ર થઈ ભરથાણા ટોલ પ્લાઝા પર જઈ આત્મવિલોપન કરવાના હતા. પિન્ટુ પટેલ જીજે સિક્સ ગાડીઓને ટોલમાંથી મુક્તિ નહીં આપવામાં આવે તો આત્મવિલોપન કરવા માટે ચીમકી આપી હતી. સાત દિવસ પહેલા કરજણ પોલીસે પિન્ટુ પટેલ સહિત પાંચની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
સ્થાનિકોના હક અને અધિકાર માટે જ્યારે આજે વીસ એપ્રિલના રોજ ટોલ મુક્તિ અમે જે અભિયાન છેડ્યું હતું, એના ભાગરૂપે અમે જ્યારે આજે જઈ રહ્યા હતા ત્યારે આજે ઘરેથી અમને ડિટેન કરવામાં આવ્યા છે. નેશનલ હાઈવે ઓથોરિટીએ પોલીસ તંત્રને આગળ લાવીને જે અમને ડિટેન કરવામાં જે ડિટેન કર્યા છે ને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. આ દમન નીતિ ક્યારેય અમે ચલાવી નહીં લઈએ અને સ્થાનિકો પણ ચલાવી નહીં લે. ટોલ મુક્તિનું અભિયાન છે એ ચાલુ જ રહેશે અને ટોલ મુક્તિ અમે કરાવીને જ રહીશું. એના માટે અમારે હજુ આનાથી કાયદાકીય લડત લડવાની આવે તો પણ અમે લડવા રેડી છે. અને સ્થાનિકોના હક અને અધિકાર માટે જ્યારે અમે લડી રહ્યા છે ત્યારે આ જે દમન નીતિનું અમે જે સખત શબ્દોમાં વખોડીએ છીએ. આ દમન નીતિ પહેલાં હિટલરશાહી રાજની અંદર ચાલી રહ્યું હતું, આજે ઘરેથી ઉપાડવાની જે સ્થિતિ છે એ ક્યારે અમે નહીં ચલાવી લઈએ. અને નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા જ્યારે તેરસો કરોડના કોસ્ટ પ્રોજેક્ટની સામે પિસ્તાલીસો કરોડ પણ ઉઘરાવી લીધા છે, છતાં પણ આ ચોકીઓ ચાલુ રાખવામાં આવી છે અને ચોરો ચોરી કરવાનું ચાલુ રાખે છે. એટલે અમે આ ટોલનાકું કોઈપણ હિસાબે સ્થાનિકો માટે ફ્રી કરાવીને જ રહીશું.